આજે લોકશાહીના પર્વની અંદર જે માધાપરના નાગરિકોએ મારી પેનલ પ્રત્યે જે આશીર્વાદ આપવા અને જે દિલથી મારા સાથે જોડાયેલા મારો પરિવાર, મારા સમુદાય, મારા મિત્ર વર્તુળ, મારી સાથે જોડાયેલા સૌ કાર્યકરો, શુભમ ગ્રુપ હોય, શ્રીહરિ ગ્રુપ હોય અને અમારી નવદુર્ગા ગ્રુપ અને મારી સાથે કાર્યકરો અને ગામના સૌ મતદારો, મારા શુભચિંતકોએ જે 10 દિવસ સુધી મારી સાથે રહ્યા, ગામના મતદારો જે મને પ્રતિસાદ આપ્યો, એના કારણે આજે જે મતદાન થયા પછીની જે પહેલી ચૂંટણી કાઉન્ટિંગની પ્રક્રિયા છે એમાં પહેલો રાઉન્ડ પૂરો થયો. એની અંદર મારી પહેલા રાઉન્ડની અંદર નંબર 1 અને નંબર 9, 9 ઉપર હું પોતે ઉમેદવાર હતો અને 1 નંબર ઉપર મારી ભાણી નંદુબેન હતા. બંનેનો વિજય થયો છે અને સારા મતે વિજય થયો છે. તો સમસ્ત ગ્રામજનોને હું ખૂબ આભાર માનું અને આવા ને આવા કાઉન્ટિંગ દરમિયાન એન્ડ સુધી અમારી પેનલનો ભવ્ય વિજય થાય અને સરપંચ વિશ્રામભાઈ કોહલી બને એ પ્રભુ પાસે પ્રાર્થના કરું. લોકોએ તો આશીર્વાદ આપ્યા છે. એ જ રીતે જે રીતે 20 વર્ષ મેં જે કાર્ય કર્યા એવા ને એવો જે અમારી પેનલ જે ચૂંટાઈ અને સત્તામાં આવશે, 7 સુધી તો પરિણામ આવી ગયા હશે, તો જે આવતા 5 વર્ષ માટે જે ગામના કાર્ય કરવાના છે એ અમે ઉત્સાહપૂર્વક અને ઉમંગથી કરશું.